નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજે તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણીએ સૌરાષ્ટ્ર યાર્ડમાં મગફળીના બજાર ભાવ શું રહ્યા છે. મગફળી જાડી રાજકોટ આઠસો પચાસથી બારસો રૂપિયા, અમરેલી આઠસોથી બારસો ને દસ રૂપિયા, કોડીનાર નવસો પાંત્રીસથી એક હજાર ને એકાવન રૂપિયા, સાવરકુંડલા એક હજારથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, જેતપુર સાતસો એકતાલીસથી અગિયારસો ને એકાણું રૂપિયા, પોરબંદર નવસો ચાલીસથી એક હજાર ને સાઠ રૂપિયા, વિસાવદર નવસો ત્રેપનથી અગિયારસો ને એકસઠ રૂપિયા, મહુવા અગિયારસો પચીસથી તેરસો ને બાસઠ રૂપિયા, કાલાવડ એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા, જુનાગઢ આઠસો દસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર એક હજાર વીસથી અગિયારસો ને ચોવીસ રૂપિયા, તળાજા એક હજાર ઓગણસાઠથી બારસો ને નેવું રૂપિયા, હળવદ આઠસોથી અગિયારસો ને નેવું રૂપિયા, જામનગર નવસોથી અગિયારસો રૂપિયા, ખેડબ્રહ્મા આઠસો એંશીથી નવસો ને પચાસ રૂપિયા. મગફળી ઝીણી રાજકોટ આઠસો એંશીથી બારસો ને પાસઠ રૂપિયા, અમરેલી આઠસો પચાસથી અગિયારસો ને નેવું રૂપિયા, કોડીનાર એક હજારથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા, સાવરકુંડલા નવસો એકાવનથી બારસો ને બાર રૂપિયા, મહુવા એક હજાર પચાસથી અગિયારસો ને ચોરાણું રૂપિયા, કાલાવડ એક હજારથી અગિયારસો ને પંદર રૂપિયા, જુનાગઢ આઠસો વીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર આઠસો પચાસથી અગિયારસો ને એક રૂપિયો, ઉપલેટા સાતસો ચાલીસથી એક હજાર ને પંચોતેર રૂપિયા, ધોરાજી આઠસો એકત્રીસથી એક હજાર ને સોતેર રૂપિયા, વાંકાનેર સાતસોથી બારસો ને તોતેર રૂપિયા, જેતપુર સાતસો પચીસથી બારસો ને એક રૂપિયો, તળાજા એક હજાર પચાસથી બારસો ને પંચ્યાસી રૂપિયા, ભાવનગર અગિયારસો સાસઠથી બારસો ને પંચાવન રૂપિયા, રાજુલા આઠસોથી એક હજાર ને સાઠ રૂપિયા, મોરબી આઠસોથી અગિયારસો રૂપિયા, જામનગર નવસોથી ચૌદસો ને પચાસ રૂપિયા, બાબરા એક હજાર નેવ્યાસીથી અગિયારસો ને એકાવન રૂપિયા, માણાવદર અગિયારસો દસથી અગિયારસો ને અગિયાર રૂપિયા, વિસાવદર અગિયારસો ત્રેવીસથી ચૌદસો ને એક રૂપિયો, ભેસાણ સાતસો એકથી અગિયારસો ને એક રૂપિયો, ધ્રોલ નવસોથી અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા, હિંમતનગર નવસો ત્રીસથી ચૌદસો ને છપ્પન રૂપિયા, પાલનપુર અગિયારસોથી તેરસો ને સાડત્રીસ રૂપિયા, તલોદ નવસોથી એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા, મોડાસા આઠસો પચાસથી બારસો ને બાવન રૂપિયા, વડાલી આઠસોથી આઠસો ને પાંત્રીસ રૂપિયા, ઈડર એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા. તો આ રહ્યા હતા આજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ.